નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈના મીરા રોડ ઉપર એક જૈન મુનિને બાઇક સવારે હડફેટે લેતા જૈન મુનિ ગંભીર ઈજાગ્રસ્ત થયા. જૈન સાધુ સાધ્વીઓના હિટ એન્ડ રન અકસ્માતના સિલસિલો હજુ પણ ચાલુ છે. શનિવારે સવારે મુંબઈ અમદાવાદ હાઈવે પર થાણેથી વિહાર કરીને ભાયંદર તરફ આવતા 32 વર્ષના જૈન મુનિ અરહમસેન વિજયજીને ફાઉન્ટેન હોટલ પાસે સવારે એક વાહને ટક્કર મારતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. તેમની સાથે થોડા અંતરે પાછળ વિહાર કરી રહેલા અન્ય બે સાધુ અને વિહાર સેવકો આવી જતા તેમને તુરંત મીરા રોડની ભક્તિ વેદાંતા હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં ડોક્ટરોએ અકસ્માત બાદ માથામાં પથ્થર વાગતા તેમને બ્રેઇન સર્જરી કરી હતી. હાલમાં મુનિ મહારાજની હાલત સ્થિર છે. તાજેતરમાં જ જૈન મહારાજના અકસ્માતોના વિરોધમાં મુંબઈ જૈન સંગઠન દ્વારા એક મહારેલીનું આયોજન કરાયું હતું. આ સમગ્ર મામલે દેશભરમાં ઉગ્ર પડઘા પડ્યા હતા, ત્યારે શનિવારે ભાયંદરમાં જૈન મુનિ અરહમસેન વિજયજીને અને દિલ્હીમાં એક જૈન સાધુ અભિષેક મુનિ મહારાજના અકસ્માત થયો છે અને તેમની સાથે ચાલી રહેલા શ્રાવકનું મોત થયાના સમાચારથી જૈન સમાજમાં ફરી રોષની લાગણી જન્મી છે. ભાયંદરમાં રહેતા જૈનમભાઈએ જણાવ્યું, શ્રી સૌધર્મ બૃહતપ્પાગચ્છીય વિશ્વ પૂજ્ય ગુરુદેવ પ્રભુના શિષ્ય શ્રીમદ વિજય રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના પ્રશિષ્ય પૂજ્ય સમ્રાટ યુગ પ્રભાવકાચાર્ય ગુરુદેવ શ્રીમદ વિજય જયંતસેન સુરીશ્વરજી મહારાજ સાહેબ અને ગચ્છાધિપતિ શ્રીમદ વિજય નિત્યાસેન સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય અને આચાર્ય ભગવંત શ્રીમદ વિજય જયરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય મુનિરાજ અરહમસેન વિજયજી મહારાજ અને તેમની સાથે અન્ય બે મહારાજ તેમજ વિહાર ગ્રુપના મારી સાથે ધ્રુવભાઈ, દીપકભાઈ શનિવારે સવારે તેમની વિહાર યાત્રા દરમિયાન સાથે હતા અને અમે સાધુ ભગવંતો થાણેના કાસરવડલીના શંખેશ્વર પાર્શ્વનાથ જૈન તીર્થ મંદિરથી સવારે 4:30 કલાકે નીકળ્યા હતા અને મુંબઈ અમદાવાદ હાઈવે પર હોટેલ ફાઉન્ટેન પાસે સવારે 6:30 કલાકે પહોંચ્યા હતા. એ દરમિયાન મુનિ અરહમસેન થોડા આગળ એકલા પગપાળા વિહાર કરી રહ્યા હતા, ત્યારે એક બાઇક સવારે તેમને અડફેટે લીધા હતા. એ દરમિયાન થોડા અંતરે જ પાછળ વિહાર કરીને આવી રહેલા અન્ય મુનિ અને મારી સાથેના વિહાર સેવકોને આ અકસ્માતની જાણ થઈ હતી. મુનિને માથામાં અને પગમાં ગંભીર ઈજા પહોંચી હતી, તેથી તેમને મીરા રોડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમકિત ગ્રુપના આગેવાનોએ જણાવ્યું કે મુનિ અરહમસેન વિજયજી સહિતના સાધુઓ ભાયંદરમાં રાજેન્દ્રસુરી જૈન ગુરુ મંદિરમાં આવી રહ્યા હતા. અકસ્માત થયા પછી બાઇક સવાર થોડી વાર પછી ઈજાગ્રસ્ત મહારાજના હાલચાલ પૂછવા આવ્યો હતો, પરંતુ ત્યાં ટોળું એકઠું થયેલું જોઈને તે ગભરાઈને ચાલ્યો ગયો હતો. કદાચ તેને શંકા હશે કે તેને ટોળા દ્વારા પકડીને માર મારવામાં આવશે, એથી તે નાસી છૂટ્યો હતો. આ મામલે પોલીસ તપાસ કરી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.